નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં. ચાલો ફટાફટ કાંઈ પણ ટાઈમ પાસ કર્યા વગર આપણે વાત કરવા જઈ રહ્યા છે કોની? ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતિકરણ માટેની કાર્યનીતિ, વનસ્પતિ સંવર્ધન પાર્ટ 2, રાઈટ? જો કયો સવાલ આવે છે પહેલો, તો કે પૂષા સુબ્રા અને પૂષા સ્નોબોલ K1 ખાલી જગ્યા પાકની જાતો છે. હવે આમાં મારે તમને કાંઈ સમજાવવાનું ન હોય, ચોપડી ઓપન કરીને તમે સાઈડમાં મૂકો ને ટેબલને જો એટલે તમને ખરા ખબર પડી જશે. કોની? તો કે સર ફ્લાવરની. કોની છે? ફ્લાવરની. પૂષા સુબ્રા અને પૂષા સ્નોબોલ K1 કયા રોગો સામે પ્રતિરોધકતા આપે છે? કયા રોગો સામે? પૂષા સુબ્રા અને પૂષા સ્નોબોલ K1 કયા રોગો સામે પ્રતિરોધકતા આપે છે? તો કાળો સડો, ફૂગના કાળા સુકારાનો વલણનો રોગ, ઘેરો કાળો સડો કે ઉપરના બધા જ, રાઈટ? આ આન્સર તમારે કહેવાનો છે, હું તમારા પર મૂકું છું એટલે હું અહીંયા લખું છું તમારે આન્સર આપવો, રાઈટ? એકદમ સિમ્પલ છે, ટેબલમાંથી જોવાનો છે. K1 snowball અને પૂષા સુબ્રાને જોશો એટલે તમને આનો આન્સર આવડી જશે. ફ્લાવર તો મેં તમને હિન્ટ આપી દીધી છે, એટલે તમે અહીંયા આનો આન્સર કરી શકશો. ઠીક છે, કરશો ને? બોલો હા હા હા, એ હા તો પાડો. ઓકે, જો 63મો સવાલ, ઓ તેરી, આવો સવાલ આવે બીવાનું તો નહીં જ, રાઈટ? બહુ ધ્યાનથી આને ક્રેક કરવાનું ચાલુ કરવાનું. મેં તમને ટેબલ શીખવાડ્યા છે, જો ટેબલ યાદ હશે ડેફિનેટલી તમે આને ક્રેક કરી શકશો, રાઈટ? નીચેના જોડકા જોડો, ઘઉં, રાઈ, ચોળા અને મરચું આપેલું છે. મરચું તમને જો કદાચ યાદ હોય ને તો ત્યાં મેં તમને કીધું હતું કેવું કહેવાય, સદા બહાર, રાઈટ? ગમે ત્યાં જાઓ મરચું તો ખાવા તમને મળે, રાઈટ? ખાલી એટલું ગોતી લ્યો તમે, તો એસની અંદર તમે ગોતી લીધું કોણ છે, સદા બહાર. અને મરચાની અંદર તમને શું જોવા મળે? તો કે વાયરસ જોવા મળે, પર્ણવલન પણ જોવા મળે. એટલે આપણે આને કોની સાથે લઈ લઈએ તો આપણો મેળ પડી જાય એ આપણે જોવાનું છે, રાઈટ? તો આપણે આને લઈ લઈએ છીએ વાયરસ સાથે, એટલે અહીં ટોબેકો મોઝેક વાયરસ, એટલે આને એક્સ સાથે. હવે એસની સાથે 4ની સાથે એક્સ ગોતી લો. આ એસની સાથે 4 અહીંયા એક જ જગ્યા પર છે, જો મળી ગયું તમને. આ એકને ક્રેક કર્યું, મને આન્સર મળી ગયો, જોઈ લો તમે ધ્યાનથી. હવે આના કરતાં ઉલટું જોઈએ, નંબર 1 ઘઉંની અંદર જોઈએ. ઘઉંની એક જાત મને ખબર જ છે, કઈ? હિમગીરી. હા કે ના? મેં તમને ભણાવ્યું છે, હિમ પર્વતવાળી વાત કરી હતી. અને એના ઉપર પર્વત ઉપર શું હોય? તો કે પેલો આઈસ હોય. આઈસ કેવો હોય? સફેદ કલરનો હોય. ગોતી લો, તમને મળી જશે. હા કે ના? બોલો. હિમગીરી અને હિમગીરી અને એની સાથે આપણે શું વાત કરીએ? હિમ, હિમ અથવા તો ગીરી. આ આઈસ થઈ ગયો, હિમ એટલે કોણ થઈ ગયો? આઈસ. અને ગીરી એટલે કોણ થઈ ગયો? પર્વત. ક્લિયર? તો ઘઉં, હિમગીરી અને હિમગીરી આવી જાય એટલે P3, એટલે આ ઓપ્શન તો અહીંયાથી નીકળી ગયો, આ ઓપ્શન એ નીકળી ગયો, એટલે આપણે બે નજીકમાં આવ્યા, રાઈટ? ઝેડ અને ડબલ્યુ, રાઈટ? તો ડબલ્યુ એટલે સફેદ અને ઝેડ એટલે પર્ણ તથા કિનારીનો ઘેરું. ઓકે, તો આપણે અહીંયા ગેરુની વાત કરશું, રાઈટ? કોની વાત કરશું? ગેરું, પર્ણ અને કિનારીનો ઘેરું. સફેદ રાઈ પાસે જવાનું. ઓકે, તો આની અંદર આપણે જઈએ ઝેડ પાસે, એટલે આપણા માટે જો આન્સર કમ્પ્લીટલી મળી ગયો છે અહીંયા એ. હવે ક્યુ જોઈ લો, Q1 W, Q રાઈ 1 એટલે પૂષા સ્વર્ણિમ, અને કેવા છે? સફેદ ગેરુ. અને R2Y એટલે આર એટલે ચોળા, ટુ એટલે પૂષા કોમલ અને વાય એટલે બેક્ટેરિયલ સુકારો. હાલો, ક્લિયર થઈ ગયું. તમારી ચોપડીનું આખું ટેબલ એમસીક્યુના બેઝ ઉપર મેં અહીંયા મૂક્યું છે. આવડશે પાક્કું 100%. જો નેક્સ્ટ 64, ખાલી જગ્યાને કારણે મોટા ભાગે નીરસ બની જાય છે. ખાલી જગ્યાને કારણે, સરના કારણે સ્ટુડન્ટ મોટા ભાગે નીરસ બની જાય. અલા, એ વાત નથી તાને, સ્ટુડન્ટના કારણે સર ઘણીવાર નીરસ બની જાય. ના, અહીંયા આપણે વાત કરીએ છીએ રોગ પ્રતિરોધક જનીનોની, રોગ પ્રતિરોધક જનીનોની, રોગ પ્રતિરોધક જનીનોની. એટલે પહેલું તો અહીંયા તમને મળી ગયું, રોગ પ્રતિરોધક જનીનોને કારણે સીમિત સંખ્યા, એટલે કે રોગ પ્રતિરોધક જનીનોની સીમિત સંખ્યાને કારણે પરંપરાગત સંવર્ધન નીરસ બની જાય છે. કેમ કે બધી જ વનસ્પતિની, ધારો કે કોઈ એક જાતની વાત કરીએ તો એની પાસે બધા જ પ્રકારના રોગોની સામે રક્ષણ મેળવવા માટેની કોઈ તાકાત નથી. એની પાસે બધા જ જનીનો એવા નથી કે જે રોગ પ્રતિકારક થાય, એટલે એની સીમિત સંખ્યા છે અને એના કારણે પરંપરાગત જે સંવર્ધન છે એ કેવું થઈ જાય છે? નીરસ થઈ જાય અથવા તો સીમિત થઈ જાય છે. ઠીક છે બાળકો? જો 65, ભીંડાનું વૈજ્ઞાનિક નામ એલ્બિમોસજ એસ્ક્યુલેન્થસ ચોપડીની અંદર આપેલું છે, રાઈટ? તો આ કોનું નામ છે? ભીંડાનું વૈજ્ઞાનિક નામ. એક બીજું નામ પણ બોલીએ છીએ આપણે, ઓકરા. શું કહેવાય છે? ઓકરા, યાદ રાખજો. 66, ખાલી જગ્યામાં યલો મોઝેઇક વાયરસ અને પાવડરી મિલ્ડ્યુ સામે પ્રતિકારકતા પેરી શકાય છે. ચોખા, બાજરી, ઘઉં કે મગ? તો તમારે યાદ રાખવાનું છે, ઉત્પરિવર્તિત મગની અંદર યલો મોઝેઇક વાયરસ અને પાવડરી મિલ્ડ્યુ સામે શું કરી શકાય? પ્રતિકારકતા પ્રેરી શકાય છે. 67, પરભાણી ક્રાંતિ કોની સાથે સંકળાયેલી છે? તો કે પરભાણી ક્રાંતિ વન એન્ડ ઓનલી કિસકે સાથ? ભીંડા કે સાથ સંકળાયેલી છે. ચાલો ક્લિયર, યાદ રાખજો. 68, રાઈ, ચપટા કઠોળ અને ભીંડા. હવે આ સવાલ તો તમને આવડશે, રાઈટ? કે નહીં કરો? તમે કરશો? પાક્કું કરશો? એ બોલો ને, કેમ બોલતા નથી? રાઈટ? ચાલો બોલજો. પહેલું આપણે જોઈ લઈએ રાઈ. તો રાઈ માટે આપણે કોની વાત કરીએ? કોમલની વાત કરી દઈએ, રાઈટ? તો રાઈ કેવી છે? કોમલ છે. અને કોમલ સાથે આપણે કોને જોડી દઈએ? તો કે એક્સ એક્સને જોડી દઈએ. શું કહેવું? રાઈટ? જો અહીંયા એક્સ એક્સ વાળા બે છે ને, એટલે એ અને બી માંથી જ એક હશે, રાઈટ? તો કોમલની સાથે આપણે આ એક્સ પ્રકાંડ અને ફળભેદકને આપણે જોડી દઈએ છીએ, રાઈટ? બીજું આપણે હવે અહીંયા કોને જોઈએ? તો કે આરને જોઈ લઈએ, રાઈટ? તો આરમાં કોણ છે? તો કે આરની અંદર આપણે વાત કરી દઈએ અહીંયા પૂષા સવાણી અને પૂષા એ ફોરની. કોની વાત કરી દઈએ? પૂષા સવાણી અને પૂષા એ ફોર, કે પછી પૂષા સેમ ટુ કે પૂષા સેમ થ્રીને લઈએ, રાઈટ? બોલો જોઈએ કોને લેશું? તો કે આપણે આની અંદર પૂષા સવાણી અને પૂષા એ ફોરને લઈએ, એટલે આરમાં આપણે થ્રીને લઈએ છીએ અને એની સાથે આપણે કોને જોડીએ છીએ? વાયને, એટલે જેસિડ અને ફળભેદકને જોડીએ છીએ. વધ્યું ક્યુ વન ઝેડ, એટલે ક્યુ ચપટા કઠોળ, એની સાથે વન પૂષા સેમ ટુ અને સેમ થ્રી, અને એની અંદર આપણે એફિડ્સને જોડીએ છીએ. એટલે કે આપણે આન્સર કોને આપીએ છીએ? બીને આપીએ છીએ, રાઈટ? મિત્રો જરા ચેક કરજો કે આપણે અહીંયા કરેક્ટ કર્યું છે કે નહીં. તો ઠીક છે, આવી ગયું પાક્કું 100%, લોક કરી દે, આગળ વધો.
69 પર જઈએ આપણે. મકાઈમાં ખાલી જગ્યાને કારણે પ્રકાંડ ભેદક કીટકો સાથે પ્રતિરોધકતા સર્જે છે. તો યાદ રાખવાનું, મકાઈની અંદર ઉચ્ચ એસ્પાર્ટિક એસિડ. જો આ ડાયરેક્ટ ક્વેશ્ચન છે, આમાં કોઈ લોજિક નથી, એટલે તમને ક્લિયર થઈ જાય. ચોપડીમાં લખેલી લાઇન બાય લાઇન જવું છે એટલે તમને તરત આવડી જશે કે મકાઈમાં ઉચ્ચ એસ્પાર્ટિક એસિડને કારણે પ્રકાંડ ભેદક કીટકો સામે પ્રતિરોધકતા સર્જાય છે. આગળ વધીએ 70. લીસા પર્ણવાળી અને મધુરસ વિહીન કપાસની જાતો ખાલી જગ્યાને આકર્ષી શકતી નથી. આકર્ષવાની નથી આમે. કેમ? કેમ કે પર્ણ કેવા થઈ ગયા? લીસા અને મધુરસ વિહીન કપાસની જાતો હોય, જ્યાં રસ હોય ત્યાં દોડીને જવાય. ખ્યાલ આવે છે તમને? જ્યાં રસ આવતો હોય ત્યાં તમે આપોઆપ આમ કરીને વયા જાઓ, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, રાઈટ? જ્યાં રસ ન હોય ત્યાં તમે કાંઈ કરો નહીં. ફિઝિક્સનો લેક્ચર હોય તો અડધા ઉપર કરીને બેઠા હોય, પણ જો એ જ ફિઝિક્સને રસથી ભણવામાં આવે તો બોસ મજા જ પડી જાય, રાઈટ? તો અહીંયા ધ્યાન આપો, રાઈટ? બાયોલોજી વાળાને અક્સર ફિઝિક્સથી તકલીફ હોય, પણ ફિઝિક્સને તમારી તાકાત બનાવજો મિત્રો, રાઈટ? તો બોલવમ્સ એ આપણો આન્સર થશે, રાઈટ? જો 71મો સવાલ, યજમાન પાક વનસ્પતિમાં કીટ પ્રતિરોધકતા કોને કારણે હોય છે? શું કીધું? યજમાન પાક વનસ્પતિમાં કીટ પ્રતિરોધકતા કોને કારણે હોય છે? બાહ્યકાર લક્ષણોને કારણે, વાત સાચી છે. જૈવ રાસાયણિક લક્ષણોને કારણે, વાત સાચી છે. દેહધાર્મિક લક્ષણોને કારણે, વાત સાચી છે. આન્સર આપણા માટે બની ગયો કોણ? ઉપરના બધા જ. આ બધા જ અલગ અલગ પ્રકારના લક્ષણો છે. યજમાન હોય ને, યજમાન એ પોતાને બહારથી કોઈ કીટક અસર ન કરે એના માટે બાહ્યાકાર રીતે લક્ષણો બદલાય. કાંટા છે, અથવા તો પોતાના રોમમય પર્ણ છે, અથવા તો રોમમય પ્રકાંડ બનાવવું. જૈવ રાસાયણિક પોતાનામાં કોઈ ચોક્કસ પ્રકારના કેમિકલને પેદા કરવા, એ પર્ણ ખાશે અને મરી જશે. અથવા તો પોતાનામાં દેહધાર્મિક લક્ષણો, પર્ણની રચનામાં, પર્ણની સ્વરૂપમાં ફેરફાર કરવા, જેના કારણે થઈને કીટકો સામે શું કરી શકે? પ્રતિરોધકતા કરી શકે. ક્લિયર થાય છે? સમજાય? તો આ ત્રણે ત્રણ લક્ષણો આપણે લઈ શકીએ. તો 72, ઘઉંના વિશિષ્ટ પ્રકારના પ્રકાંડને કારણે ખાલી જગ્યા તેમનું નજીક જતું નથી. ધાન્ય ભૃંગ કીટકો, સ્ટેમ સોફ્લાય, પ્રકાંડ ભેદક કીટકો કે બોલવર્મ્સ, રાઈટ? તો વિશિષ્ટ પ્રકારના પ્રકાંડને કારણે એની પાસે કોણ નથી જતા? બોલવર્મ્સ એની નજીક જતા નથી. 73, ભીંડાની અંદર ખાલી જગ્યા સામે પ્રતિરોધકતા મેળવવાથી પરભાણી ક્રાંતિ સર્જાય. ભીંડામાં વાયરસને કારણે, કયો? યલો મોઝેક વાયરસની સામે પ્રતિરોધકતાને કારણે આપણે પરભાણી ક્રાંતિ સર્જી શક્યા છીએ. ક્લિયર? 74માં પાકમાં વિકૃતિ પ્રેરવા માટે મુખ્યત્વે કયા વિકિરણો ઉપયોગી છે? ગમે ત્યારે તમને આ ક્વેશ્ચન પૂછાય કે મારે વનસ્પતિને ડેવલપ કરવી છે, તો સૌથી પહેલા આપણે કોને લઈએ છીએ? યાદ રાખવાનું છે, આપણે ગામા કિરણોનો સૌથી પહેલા વિકૃતિની અંદર વનસ્પતિમાં ઉપયોગ કરીએ છીએ, ભૂલતા નહીં. ક્લિયર? જો 75, વિશ્વમાં લગભગ ખાલી જગ્યાથી પણ વધુ લોકોને તેમના દૈહિક ખાદ્ય અને પોષણ સંબંધી જરૂરિયાતો પૂરવા માટે ખોરાક પ્રાપ્ત થાય. કેટલા લોકો? સૌથી હાઈએસ્ટ આંકડો 840 મિલિયન જેટલા લોકોને તેમના દૈનિક ખાદ્યમાં પોષણ સંબંધી જરૂરિયાતોની પૂર્તિ માટે પર્યાપ્ત ખોરાક પ્રાપ્ત થતો નથી.
અને ઘણા લોકોને પ્રાપ્ત થતો હોય તો એ ખાતા નથી, રાઈટ? પીઝા જોઈ, બર્ગર જોઈ, ખમણ જોઈ, લોચો જોઈ, સમોસા જોઈ, વડાપાવ, સર હા બધું જ જોઈ, રાઈટ? ઘરનું ખાવાનું ભાવતું નથી ભાઈ. આયુર્વેદિક તો એવું કહે છે કે આપણે આપણા હિતેચ્છુના હાથે બનેલો ખોરાક જ ખાવો જોઈએ ને આપણું હિત ઈચ્છનારા ખાલી બે જ વ્યક્તિ દુનિયામાં છે, એક આપણી માં, આપણો પરિવાર, અને બીજો તમારી સામે જે ભણાવે છે એ તમારો શિક્ષક, રાઈટ? આ બે વ્યક્તિ એવા છે કે જે તમારી વૃદ્ધિ થશે, તમારો ગ્રોથ થશે, તમે આગળ વધશો, ડૉક્ટર બનશો તો સૌથી વધારે રાજી થશે, કેમ કે તમારી જીતમાં અમારી જીત, તમારી હારમાં અમારી હાર છે. એટલા માટે મહેનત કરજો, હિતેચ્છુના હાથનું ખાજો, ખૂબ વધારે બહારનું ખાવું નહીં, શરીર બગાડશે, હેલ્થ બગાડશે. અને 11મા અને 12માની અંદર એક જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, તમારી શારીરિક માનસિક હેલ્થ. જેટલા તમે હેલ્થી હશો એટલું વધારે તમે ભણવામાં ધ્યાન આપી શકશો, રાઈટ? તો તમારે આ યાદ રાખવાનું છે. હાઈલા, આમાં તો અપગ્રેડ આવી ગઈ, રાઈટ? આ અપગ્રેડને આપણે શું કરી દઈએ, ઘડીક વાર રહીને રિમાઇન્ડ મી લેટર કરી દો, હા કે ના? Okay, remind me later, okay ગયું, રાઈટ? ચાલો પાછા આવી જાઓ. તો આન્સર બનશે 840 બિલિયન. શું કે છે? મોટી સંખ્યામાં લગભગ લોકો લઘુ પોષક તત્વો નંબર 1 પ્રોટીન અને વિટામિન્સની ઉણપ સહન કરે છે કે ભૂખમરાનો શિકાર કરે છે. કેટલા એવા લોકો છે? તો યાદ રાખવાનું, 3 બિલિયન કરતાં પણ વધારે પૃથ્વી પર આજે એવા લોકો છે કે જેને યોગ્યતમ જેવો ખોરાક જોઈએ એવો નથી મળી રહ્યો, રાઈટ? એનો મતલબ મિત્રો આપણે પણ ગમે ત્યારે ખોરાકનો વ્યય ન કરવો જોઈએ. બીજી વસ્તુ, હોટલમાં જાઓ છો, ખાઓ છો, યોગ્ય હોય, જરૂર હોય એટલું જ મગાવો અને જો વધતું હોય તો પેકિંગ કરો અને તમારી હોટલની બહાર આજુબાજુમાં કોઈક એવા નાના પરિવાર બેઠા હોય એને આપો. હાવ ન્યાન ન્યાન વેસ્ટ નહીં કરતા, ખોરાક એક એક દાણો ઇમ્પોર્ટન્ટ છે. ઠીક છે બાળકો? આગળ 77, ખોરાક કે જેમાં આવશ્યક લઘુ પોષક તત્વો જેવા કે આયર્ન, વિટામિન એ અને ઝીંકનો અભાવ હોય તો શું થાય? રોગનું જોખમ વધી જાય, સિમ્પલ છે. જીવનકાળમાં ઘટાડો થાય, સિમ્પલ છે. અને માનસિક ક્ષમતા ઘટી જાય, એનો મતલબ આન્સર આવશે ઉપરના બધા, બધું થાય, રાઈટ? યોગ્ય તો પોષણવાળો ખોરાક, દરરોજ મેકડોનાલ્ડનું બર્ગર ખા ખા કરો, તમને શું લાગે બધું મળે? કાંઈ ન મળે. એના કારણે આ ત્રણેય વસ્તુ થાય. એટલે આપણે આપણા હિતેચ્છુના હાથનો ઘરનો અને યોગ્ય અને પૌષ્ટિક ખોરાક ખાવો જરૂરી છે, રાઈટ? યાદ રાખજો. 78માં આવી જાઓ. સુધારેલા પોષણ ગુણવત્તા માટે કરવામાં આવતા સંવર્ધનમાં કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવે છે, રાઈટ? તો પહેલું જો પ્રોટીનનું પ્રમાણ અને ગુણવત્તા, હા એને ધ્યાનમાં લેવામાં આવે. તેલ પ્રમાણ અને ગુણવત્તા એને પણ ધ્યાનમાં લેવામાં આવે. વિટામિનના પ્રમાણ, હા ઓફકોર્સ એને પણ ધ્યાનમાં આવે. કીટકો સામે પ્રતિરોધકતા વિકાસ એને ધ્યાનમાં લેવામાં આવતો નથી. અને અહીંયા છે ને 5 નંબર કરી દઈએ આપણે, રાઈટ? તો લઘુ પોષક તત્વોને તથા ખનિજનું પ્રમાણ એને પણ ધ્યાનમાં લેવામાં આવે. તો પહેલું, બીજું, ત્રીજું અને પાંચમું, પહેલું, બીજું, ત્રીજું અને પાંચમું, આ આપણો આન્સર થઈ ગયો. ઠીક છે બાળકો, આગળ જોઈએ. 79, ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? નન અધર ધેન ન્યૂ દિલ્હીમાં. ક્લિયર? 80, ખાલી જગ્યા વર્ષમાં વિકસિત મકાઈની સંકર જાતમાં હાલની મકાઈની જાત કરતા ખાલી જગ્યા એમિનો એસિડનું પ્રમાણ બમણું નોંધાયું. કયા એમિનો એસિડ? બે, લાઇસિન અને ટ્રિપ્ટોફાન.
લાઇસિન અને ટ્રિપ્ટોફાન. એનો મતલબ આને કેન્સલ કરી નાખો તમે. અને કયા વર્ષમાં? તો કે વર્ષ 2000માં. એટલે આપણા માટે આન્સર સી એ આપણો આન્સર બનશે. ઠીક છે, યાદ રાખજો. 81, આઈએઆરઆઈનું નામ. આઈએઆરઆઈ ભારતની સંસ્થા છે, એટલે ઇન્ડિયન, ઇન્ટરનેશનલ નહીં, ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. યાદ રાખજો, Indian Agriculture Research Institute. Okay બાળકો, આગળ જોઈએ. Vitamin A, vitamin C, iron, calcium અને પ્રોટીન. રાઈટ, ચાલો તમને આવડવું જોઈએ. પહેલું વિટામિન એ, ગાજર, પાલક અને કોળું ખાઓ. એટલે આપણે એવા વનસ્પતિ ડેવલપ કરી છે કે જેની અંદર વિટામિન એથી ભરપૂર કોણ હોય? ગાજર, પાલક અને કોળું. બીજું ક્યુની અંદર જઈએ આપણે ટુ પર, વિટામિન સી થી ભરપૂર કારેલા, ચીલની ભાજી, રાઈટ, અને ટમેટા. રાઈટ, અહીંયા આપણે આને સાઈડમાં જવા દો. ઓકે, આયર્ન અને કેલ્શિયમથી ભરપૂર આરની અંદર પાલક અને ચીલની ભાજી, સાચી વાત છે, કંઈ ખોટું નથી. અને પ્રોટીન તો કે વાલ, વાળોળ, ફણસી, રાઈટ, અને વટાણા. એનો મતલબ P1, Q2, R3 અને S4. Okay, 1 2 3 4 same to same જ છે, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. રાઈટ, વેરીફાઈ કરજો, ચોપડીમાં પણ આપેલું છે. ઘઉંની કઈ જાત અને તેના ઉચ્ચ પ્રોટીન મૂલ્યને કારણે ઘઉંનો સુધારેલ પાક મેળવવા માટે દાતા તરીકે ઉપયોગ થાય છે? તો યાદ રાખવાનું, સુધારેલા પાકની અંદર આપણે ઘઉંની એક જાત વેરી ફેમસ કઈ છે? એટલાસ 66નો ઉપયોગ કરીએ છીએ. ક્લિયર? ઓકે, અહીંયા નાનકડું અમથું thank you છે. હવે ખાલી 10-15 સવાલ એવા રહ્યા છે જે પ્રસ્તાવનાના બેઝ પરથી છે, એને પણ આપણે સાથે લઈ લઈએ છીએ. પણ અહીંયા thank યુની સ્લાઇડ આવી ગઈ છે, એટલે ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. જોઈએ આપણે નવા સવાલો.